એ જબકી.
જોજેલા સર.
કોક અડ્યું તને?
અડી અડી મને
અડી લે, મને અડી લે.
મને કોક અડ્યું લે, પણ પેલું દેખાતું નહીં. આમ લાલ કાકા હું એ લાલ કાકા હું કે યાર.
પણ મન હું કોણ અડી લે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો આજે તો ભાઈ હું વહેલો સવારના આઠ વાગે નાહી લીધું છે. જો કે ભાઈ બહુ ઠંડી લાગતી હતી તો એ ફટાફટ ગરમા ગરમ પાણીથી નાહી લીધું છે. અને જો કે પહેલાં પણ અમે છ છ પાંચ પાંચ વાગે નાહેલા છે, જ્યારે હું પ્રાઇવેટ કંપનીમાં જોબ કરતો હતો ત્યારે. તો અત્યારે હું ધાબા પર આવી ગયો છું ભાઈ વિટામિન ડી લેવા માટે, અને એની સાથે યોગા પણ કરવા છે આપણે. તો તમને ભાઈ કાલે એક જોરદાર સીન થઈ ગયું છે, તમને બતાવીએ. તો ગાઈઝ જો આવી રહ્યું મારું સ્ટેન્ડ, અને સ્ટેન્ડ ઉપર આ રીતનું આમ લગાવેલું હતું, પણ કાલે થોડા જોર જોરમાં હાર્દિકભાઈના હાથમાં બધું તૂટી ગયું છે ભાઈ સ્ટેન્ડ, તમે જોઈ શકો છો. એટલે હવે પહેલાં આપણે સ્ટેન્ડ પર આવી દઈએ અને પછી સરસ મજાના યોગા કરી લઈએ. તો ચલો મારા વાલા પ્રિય મિત્રો, આપણે સરસ મજાના સવારના પોળમાં યોગા કરી લીધા છે. અને બીજું શું કરવું છે કાવું બોલો. ચલો આમાં આગળ
કશું નહીં.
યોગ કરવાથી શું થાય મને એમ કે પહેલાં, યોગ કરવાથી શું થાય?
હા, બોડી આવે,
યોગ કરવાથી બોડી ના આવે, કસરત કરવાથી બોડી આવે. યોગ કરવાથી તો શું થાય ખબર છે? શું થાય મને ખબર નહીં. મનને શાંતિ મળે એટલે મન પ્રફુલ્લિત થાય. શું થાય?
શાંતિમાં
અને મન
પ્રથમ નહીં થાય,
પ્રથમિત નહીં લે, પ્રફુલ્લિત થાય, પ્રફુલ્લિત.
પ્રથમ નહીં.
હા સમજ્યા?
આવ દાવ કરીએ.
એ દાવ નથી, એ તો બધા યોગા છે.
Two thousand years later.
તો ગાઈઝ અત્યારે હાલ અમે જઈ રહ્યા છે ભાઈ એક જોરદાર લોકેશન છે, એટલે કે જંગલમાં. આજે ભાઈ આખે આખું જંગલ એક્સપ્લોર કરવાનું છે. તો એ બધા વ્લોગમાં બન્યા રહેજો, બહુ ભારે મજા આવવાની છે. અમને પણ ખબર નથી કે ભાઈ આજના વ્લોગમાં શું થવાનું છે, કારણ કે પ્લાનિંગ કંઈક અલગ છે, ત્યાં જઈને પણ કંઈક અલગ બની જાય છે ભાઈ. કારણ કે કાલે અમે ગોટાનું પ્લાનિંગ કર્યું હતું, મેં પોણી થોડું બધા રેડાઈ ગયું, પાછા બીજા ગોટાનો લોટ મંગાવ્યો અને એમાં પાછું તેલ ઓછું પડી, અમુક તો ગોટા ભરીએ છે, અમુક ભાવ્યા ના ભાવ્યા, પણ મતલબ મજા આવી ખરી યાર.
મજા આવી પણ
બરોબર છે, બજેટ એકદમ લો બજેટમાં પણ સારામાં સારી બધા મજા લીધી, લાખોની મજા લીધી.
મજા આવી.
શું કેવું ભાઈ? તો અત્યારે હાલ અમે બંને ભાઈ છે અને બીજા પણ મિત્રો આવી રહ્યા છે. તો સામે એક ડુંગર છે ભાઈ, એના અંદર બહુ મોટું વિશાળ એકદમ ઘણું જંગલ છે. તો અમે બધા અંદર ત્યાં ફરીશું, જોઈશું ભાઈ શું શું થાય છે ત્યાં. અંદર એક વાઘની ગુફા પણ છે, બહુ પુરાની જૂના સમયની છે. મારા પપ્પા મારા દાદા પણ વાત કરતા હતા. તો આપણે ત્યાં જઈને એ ગુફા જોઈશું ભાઈ કે અત્યારે હાલમાં એ ગુફા અવેલેબલ છે કે નથી. તો ગાઈઝ ફાઇનલી આપણા મિત્રો આવી ગયા છે અને આપણે ભાઈ આજે જોરદાર prank કરવાના છે અદ્રશ્યવાળો. અમારા પાર્થકુમાર એક વિડીયો જોયો છે અને આપણે એ ટાઈપ કરવાના છે. કઈ રીતે કરવાના છે મારા ભાઈ?
અમે એને એવું કહીશું તો જઈને પહેલાં તો આમ ડરાવની એકદમ ભયાનક વાતો કરીશું.
અમે પહેલાં એક ડુંગર પર ચડવાના છે મારા મિત્રો સાથે, અને અમારે એક નાનો છોટો ભાઈબંધ છે, લગભગ છઠ્ઠા સાતમામાં ભણે છે, બાર તેર વર્ષનો છોકરો છે.
હમ હા, બાર તેર વર્ષનો હશે.
એને અમે પહેલાં લઈ જઈશું ડુંગર ઉપર અને પછી અમે એવો prank કરવાના છીએ કે આપણે ખાલી ખાલી કહેવાનું ભાઈ તું અદ્રશ્ય થઈ ગયું, બરોબર, દેખાતું નથી.
અદ્રશ્ય થઈ ગયો, અમને દેખાતો નથી. તું અમને ટચ કરીએ મને ફીલ થાય છે, પણ તું અમને દેખાતો નથી.
હા દેખાતું નથી. આ રીતે આપણે prank કરવાના છે. એક એ ગાડી આવે એને ખાલી ખાલી અમે કહ્યું મંત્ર માર્યું, એ ગાડી ખાલી ઓમ મારીએ તો ભાઈ ગાયબ થઈ જાય.
હા, એક
અને અત્યારે વાગી ગયા છે બાર, એટલે ખરેખર ભાઈ ચૂડેલ આવે, ઝંડ આવે, આ એ બધી અમે પેલા ડરાવણી વાતો કરીશું અને એ ભાઈને અમે લઈ જઈશું, બરોબર?
હા હા લઈ જશું.
આ વાત આપણે કહેવાય નહીં અત્યારે હાલમાં. તો લેહડો ભાઈ, પેલા આયક ના એટલે જમીન હાર્દિક બે આઈ ગયા હાર્દિક ભાઈ,
આયા આયા લાગે સારે આયા.
અરે ભાઈ દંડો લે જાય તો દંડો લેવા.
હેલો આય
એવું છે? લે જમીન, આ તો તને ડુંગર પર બરોબર ફરાઈ જાય બધો
હા
આય જાણા.
કોકણો. હા, તો મારા વાલા પ્રિય મિત્રો, ડુંગર પર ચડતા પહેલા એક ઘર આવી ગયું છે ભાઈ, બહુ પુરાણું છે, લગભગ છસો થી સાતસો વર્ષ જૂનું ઘર છે.
કોઈ હા
શું કેવું, કોઈ પુરાવા મળે તો અમે તમને જણાવીશું, કદાચ કોઈ જૂના સોનાના સિક્કા મળે.
હા, અમારા દાદાઓના દાદા વડવાઓના સમયનો જે ઘરો છે તે અહીંયા આવેલું છે ઘર. અને આ ભારતના આવા સાંસ્કૃતિક વારસા અમુક અમુક સ્થળે જોવા મળે છે. આમાં અમારા બાજુનું એક ગામ છે ત્યાં અમને આ ઘર જોવા મળ્યું છે, એટલે અમે ખુશ ન ખુશ નસીબ કહેવાઈએ, કારણ કે અમારા દાદાઓના દાદાઓનું આ
હમ દાદાના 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 દાદાઓના દાદાના વડવાડાઓ બધું છે કોક, બરોબર? તો જુઓ મિત્રો, આવી રહ્યું એક ઘર. નારિયેળ બધી બહુ જૂની છે એકદમ. કઈ મોડલ લગભગ હે ઓગણીસો અઢારસો સડસઠનું મોડલ હે.
ઘરની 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 હાલત બહુ ખરાબ છે.
હો
આપણે આ તે વખત સારી હતી.
અહીંયા ભાઈ પેલા જોમફરી આવેલી છે, તો આપણે જોમફર જોઈએ, બરોબર? જોમફર હોય તો પેલા જોમફર ખાઈએ મિત્રો. તો ગાઈઝ, આપણે જોમફરી હોતા હોતા આયા છીએ, પણ હોય તો ભાઈ એક કે જોમફરી છે અને બધો સીતાફળ વધારે છે, પણ સીતાફળ મન તો નહીં ભાવતો, તને ભાવતી લે?
નો.
તો ભાઈ એક યુનિક વસ્તુ અમને જોવા મળી છે, તમે કોમેન્ટ કરીને જણાવજો. તો જોઈ લો ભાઈ, આ એક યુનિક વસ્તુ, ખબર નહીં ભાઈ આવું જોયેલું છે આમ તો. બાકી
એલોવેરાનું છે, મતલબ
એલોવેરાનું ભાઈ બુન કોક હે, મતલબ પ્રજાતિ.
પ્રજાતિ છે, એલોવેરાની પ્રજાતિ છે આ.
બાકી મતલબ જાડું ને એકદમ પતલું પતલું છે. આ જો આ એ. હા, મતલબ જે હોય તમે કમેન્ટ કરીને જણાવજો. બાકી આપણે તો કોઈ કોમ નહીં.
નથી.
ભાઈ મફતનો લેબુ આપણે પાડી જઈએ હતા.
ઓહો,
પોનો પડ્યો ખાલી.
હવે બાબાજી હું ટ્રાય મારું તમે.
તું ટ્રાય માર તારા, જોર લગા કે
અરે એ તો
એટલે પાછી આ બધા બે મિનિટ.
હા, એક પડ્યું છે.
પડી પડી એક પડી લે, એક લીંબુ પડી ગયું છે ભાઈ, સરસ મજાનું. ચલો હેડો, કોમ લાગે આપણામાં. તો ગાઈઝ, આપણે એક દંડો પણ ભાગી લીધો છે ભાઈ, સરસ મજાનો, તમે જોઈ શકો છો. અને રસ્તો પણ બહુ ભયંકર છે, એટલે આપણા મિત્રો આગળ આગળ હેડી છે અને રસ્તો બધો તેમાં તેમાં ખુલ્લો કરે છે. તમે જોઈ લો ભાઈ, જંગલ તો બહુ હેવી છે.
એક એક ચપ્પલ કોટામાં તો પહેરી ગયું.
કોટો ભાગ્યો લે તને. કાંટા લગા હાય લગા હાય લગા આજા બંગલે કે પીછે તેરી. તો ગાઈઝ, કોક થયું છે આગળ. શું થયું છે લે ભાઈ? હેલે ઓહો,
ભાઈ જુઓ પેન્ટ અમારે બગડ્યા અહીં
પેન્ટના બધા કોટા લાગી ગયા લાગે છે. કયા કોટા કહેવાય લે લે?
ઉખડિયા.
ઉખડિયા નહીં,
બુખરિયા પેન્ટ સોટું કોટા છે
પેન્ટ શોટું કોટા.
એ બધા પેન્ટ સોટી આઈ રહ્યા, આઈ રહ્યા, જો આઈ રહ્યા. અરે નજીકમાં જ છે ને મારે ભાઈ, હું બધા દૂરે નહીં જોવા કા આજ બધા સોટી
આઈ
આ જુઓ, મારા પગે પણ લાગી ગયો છે કોટો.
જાય છે. એ વાંધો અઘોરી કે ઓકે છે તો અઘોરી કે ઓકે કહે છે
હા
એ આઈ
તો
હે ગારી, હે ગારી,
અ ઘોડી.
હે ગારી, હે ગાડીના કોટા સોટતા હોય છે પાછા.
હે ગારી.
એનું દાંતણ કરો તો તમારે ગમે તેવું દોતમાં દુખાવ તો મટી જાય.
ચલો ગાઈસ, હાર્દિક બબ્બર શેર નાગર.
ઓ ભાઈ ભાઈ.
મારા ભાઈએ જોજો લે, છો કુવેશના પાપડા ના હોય, નકર ખંજોરી ખંજોરી મરી જાય પાછા.
હા, કોઈ તો પોઈલા નહીં મળું ભાઈ.
હા લે,
ખબરી
ભાઈ, મન તો ગુફા દેખાય છે.
હે હાર્દિકભાઈ ને વાઘની ગુફા મળી જેવું લાગે છે મને. તો ગાઈઝ, ઘણી બધી મુસીબતોનો સામનો કરીને આપણે ધીમે ધીમે હવે ડુંગર પર ચડી રહ્યા છે. જીવનમાં પણ ઘણી બધી મુસીબતો છે ભાઈ. આપણા જીવનમાં તો અમે વ્યૂ નહીં આવતો એટલો બધો.
પાર્થિવ છે ને એ અમે કેમેરામેન બન્યું છે, મારે આમાં આગળ જવું પડશે હવે. તો હું તને તમને ગુફા બતાવ, પેલી ગુફા જુઓ તમે.
દેખાય છે.
જોઈ? નોની ગુફા છે. મને મને લાગે નોના દીપડા હતા અહીં.
તો ગાઈઝ, માઇકમાં ભાઈ થોડો ઇશ્યુ આવી ગયો છે, અલી જાય છે માઇક. અમારે થોડી પિન ઢીલી પડી ગઈ છે, એના કારણે આવો પ્રોબ્લેમ આવે છે. અવાજ ધીમે ધીમે ગાયબ થઈ જાય છે. બાકી ઓય એક ગુફા મળી છે બાજુમાં તો લે થોડું ઘણું લે. એ ઓય ભીડ બાર ટ્રાફિક કરી નાખે છે, બોલો. ઓય હેની ટ્રાફિક જંગલો મળે. તો જુઓ ભાઈ, ફાઇનલી મળી ગઈ છે અમને વાઘની ગુફા. હું વાઘ નહીં પાછો, પાછળ તમને ગુફા જોવા મળતી હે ભાઈ, નજીકથી થોડી બતાવીએ તમને. તો જુઓ મિત્રો, આયરી વાઘની ગુફા. ઓય વાઘ ને દીપડો જ્યારે વરસાદ પડે ને ત્યારે ઓય બેહતા હતા, પણ ઠંડી વધારે લાગે ને તો મોય ગુફાના અંદર જતા હતા. પછી અને અત્યારે હાલ ગુફા પુરાઈ ગઈ છે અને દીપડા ગાયબ થઈ ગયા.
પણ અત્યારે તો ગુફા પુરાઈ ગઈ છે.
શું કેવું ભાઈ?
દીપડા અત્યારે છે ને અત્યારે ભયંકર જગ્યાએ જતા છે.
હમ જો માણસની અવર જવર ઓછી હોય ને ત્યાં દીપડા જતર્યા છે. બાકી તમને જુઓ થોડી નજીકથી બતાવીએ ગુફામાં કોઈ દેખાય તો. હા જુઓ, તેમાં તેમાં પ્રકાશ અંદર કંઈક લાગે છે. એટલે ભાઈ હું પ્રકાશ પડે છે લે, જોઈ લે, એ
હમ, જોઈ જોયું.
હા, જોયું જોયું.
પ્રકાશ પડે છે એટલે મોય હાઈ
હવે લે હો કોક છે.
હાવ હાવ.
કોક સતો ખરું લે, પણ આપણને બીક લાગે છે એટલે આપણે જવું નહીં.
એ ભારી, એ ભારી ભાઈ.
મન તો ભાઈ જોરદાર બીક લાગી રહી છે, તમને દેખાતો એ મારા ચહેરા પરથી. હું કેવું લે
મને તો થોડું આગળ તો
લેડો તાર આમ થોડો જ રસ્તો બાકી છે, ફટાફટ આપણે ઉપર જત રહીએ. ધીમે ધીમે હાર્દિક, વિરેન અને પાછળ એક બીજો બંકો છે, બધા જઈ રહ્યા છે ધીમે ધીમે ઉપર. ઓય ભાઈ આપણે આવીએ ને તો બધું નમી નમીને જ જવું પડે અને નમે સૌને ગમે એવું છે ભાઈ. હોય કારણ કે કોટા એટલા બધા છે ને કે ગમે તે ગમે તે કત્તીક ઊભા થયા જોઈએ, કત્તીક ઊભા થયા અને પહેરી ગયો નહીં કોટો, એવું થતું હોય છે.
આવે છે ને પથ્થર પર ચડવાનું છે તો થોડુંક રિસ્કી કોમ છે.
હા, રિસ્કી તો છે મારે ભાઈ,
તો તમને થોડું બતાવું કે કઈ રીતે ચડવાય.
આ જો ભાઈ,
અને રિસ્ક હે તો ઇશ્ક હે.
જો આ જુઓ,
જો
જુઓ
બહુ જ મોટો પથ્થર છે.
ચિત્તાનો પગ હે.
જો આ રીતે ચડવાય.
જોણી, આપણે તો પથ્થર જ ના જોઈએ ને, હાર્દિકભાઈ પથ્થર બતાવી રહ્યા છે બધાને.
જો આ રીતે
આ રીતે ચડાય હે ને, બધાને આ રીતે સરવાનું.
ઉંગલીઓ પર તમારે જોર રાખવું પડશે. જો જોયું?
ચડે ચડે.
હવે છે ને ઉંગલી પર જોર રાખવાનું તમારે. આ ઉંગલી કે ઉંગલીઓ પર,
હા, અને પગ ઉપર.
ઉંગળીયું બા લે વાળ.
પગ ઉપર. તો ફાઇનલી મેને કર દિયા
તો ગાઈઝ, હવે મારે ચડવાનો વારો આવી ગયો છે ભાઈ, તો ધીમે ધીમે હું ચડું, તમે જોઈ લો ભાઈ.
ભાઈ. ઉંગલી પર
જય માતાજી. યા, ફાઇનલી મેને ભી કર દિખા.
હાથ આપ દે ને.
પેલો હાથ લાય, પેલો હાથ.
આઈ જા, આઈ જા.
આજા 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 શેર પુત્ર, આજા આજા. હા, બઢિયા બઢિયા, બહુત હી બઢિયા ભાઈ.
આ ગયા હું મેં.
બઢિયા બઢિયા.
છોકરો નાનો છે પણ એમાં એનામાં મનોબળ ખૂબ વધારા વધારે માત્રામાં છે, તે માટે ચડી કઈ દંડી
તમે દંડી ના લાયા? દંડી લાકડું ના લાયા નાનું?
એટલે વન આવી ગયું તે છે.
અરે થેલો
હવે હું આપે તને થેલો.
હે
થેલો સામે લે લે પાર થયા
એટલે થેલો લાવો કે
છેલ્લો તો આરે ના ઉભારો કાઢો, ઉભારો ઉભારો
તે પણ લાવો કે તે પછી તમે તો યાર મનોબર મનોબર મારો છો.
તાર મન ઉપર મન ઉપર થેલો ઘેર મેલી ઇન્સ્યોરન્સ નેસર મેલી ના આવે ને.
લાખ મિત્રોને આ
આઠા
આપણે એકબીજાના સાથ સહકારથી આપણે ઉપર આવવાનું છે.
હા, અને તમારા પણ સાથ સહકારથી ભાવિકભાઈ ખૂબ આગળ વધશે.
બસ સરસ સરસ. તો ગાઈઝ ફાઇનલી ભાઈ આપણે ઉપર આવી ગયા છીએ. હજી તો ઉપર બીજી ઓર ઊંચાઈ પર જવાનું છે. થોડા કોટાએ ભાગી ગયા છે.
હા
આખા શરીરે બધી ખંજવાળ પણ ધીમે ધીમે આવી રહી છે અને વધી રહી છે. પણ અહીંથી ભાઈ જે દ્રશ્ય દેખાય છે એના કારણે આપણે ખંજરવાનું પણ ભૂલી જઈએ છીએ.
હા,
શું કેવું, એવું દ્રશ્ય છે ભાઈ.
ભૂલી જઈએ છીએ. હા,
અત્યારે થોડું તાપ વધારે છે એના કારણે દ્રશ્ય થોડું તમને ઓછું દેખાય છે કેમેરામાં. બાકી અમને અમારી નરી આંખે તો ભાઈ એક નંબર દેખાઈ રહ્યું છે. શું કેવું પાર્થ કુમાર?
જોરદાર એક નંબર દેખાયું છે ભાવિકભાઈ.
હમ બધા કોટા ભાગ્યા સાથે આયા.
કોટા તો મને ભાગ્યા છે, પણ શું કરીએ,
શું કરીએ તાન. અને હાર્દિક કુમાર એટલે શું થાય છે? એટલે દીપડો થાકું છે? ના ના હાર્દિક છે નહીં યાર.
खूबसूरत जगह खतरनाक भी हो सकती है।
હા હા, જીતના ખૂબસૂરત ચહેરા ઉતના
ઉતના રિસ્ક.
રિસ્ક. રિસ્ક પેલા કે ચાંદના આગળ પાછા તાળા વધારે શું કહે છે?
અચ્છા, તાળા વધારવું શું કે કહેવત છે.
પેલો કોઈ કહેવત છે તારે યાદ નહીં આવતી.
હા,
એ કોઈ કહેવત છે ભાઈ. તો ગાઈસ ભયંકર દ્રશ્ય થઈ ગયું છે ભાઈ. કોઈ ઘટના બની ગઈ લાગે છે ઉપર. શું લે અમાર છોટું ભરાઈ ગયો લાગે છે. ખેંચો ખેંચો, તાકાત કરો તાકાત કરો, ઓર તાકાત, જોર લગા કે ઓર તાકાત. આ થારા બાપ જોગિંદર, સરસ સરસ.
તારા બાપ જોગિંદર,
હું આવે છે થારા જોગી થારા ભાઈ થારા ભાઈ.
તારા ભાઈ જોગિંદર. આપણે બધા એમાં ઇન્ડિયન હેકર એ બધાને સપોર્ટ કરીએ છીએ, એ માટે એમના વિડીયો જોઈને આવું શીખ્યા છીએ.
હમ શીખ્યા છી.
બરોબર.
ચલો ભાઈ, લાવો ભાઈ.
કાઠું તો છે લે પાડતો મારે.
આપણે જુઓ જાતિ જ ચડી ગયા છે મિત્રો, સાથ સહકાર તો લીધો. અને અહીંયા એક જોરદાર સીન થઈ ગયું છે. મારું ચપ્પલ મેં ફેંક્યું, પણ તમે જુઓ એક એકદમ ફિલ્મી સ્ટાઇલની જેમ પેલું અચકી રહ્યું છે ત્યાં, જોઈ લો.
કેટલા
ને નીચે ખાય છે.
અને નીચે ખાય છે ને ત્યાં જવાનો રસ્તો બી નથી. ભાવાજીએ ફેંક્યું, ભાવાજીને તો કમ્પ્લીટ છે.
તો ચલો તને આપણે એમ તેમ તેમ ઉપર આવી જઈએ ભાઈ. યા ફાઇનલી ભાઈ લેવલ ફોર પણ આપણે કમ્પ્લીટ કરી દીધી છે, ફાઇનલ લેવલ.
ભાઈ ભાઈ.
યા
એ Hello bhavik.
જય Hello bhavik. તો ગાઈઝ ફાઇનલી આપણે ઉપર આવી ગયા છીએ અને ઓય અમને જોવા મળે છે મઢણીયો. જ્યારે મારમાં જીવતો હતો ત્યારે અમે બંને ભાઈઓ સંગાતે આવતા હતા ભાઈ, જોડે જંગલમાં ફરતા હતા અને મઢણીયો ઘેર લઈ જતા હતા. આ મઢણીયો આપણે બે હોન ગાયોને ખવડાવીએ ને તો બહુ ભાઈ સારામાં સારું દૂધ આપતા હોય છે અને ફેટ પણ સારા આવતા હોય છે. તમને બતાવીએ મઢણીયો. તો જોઈ લો મિત્રો, આ રે મઢણીયો. તમારી ભાષામાં શું કહે છે ભાઈ? તમે ગમે તે રાજ્યના હોય, ગમે ત્યાંના હોય તો એ કમેન્ટ કરીને જણાવજો, બરોબર? બાકી અમારા સાબરકાંઠામાં ભાઈ, અમારા હિંમતનગરની અમારા ગામડામાં તો મઢણીયો કહેતા હોય છે. બાકી તમને અહીંયાનું ભાઈ દ્રશ્ય બતાવું, અમે કયું દ્રશ્ય જોવા માટે આટલી બધી મહેનત કરી છે. જુઓ ભાઈ, આ રહ્યું અમારું દ્રશ્ય. સામે ચોમુખ મહાદેવનો ડેમ પણ દેખાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો મિત્રો. હમણાં જ કલાક પાઈને મેં એ બધા કોટા કાઢ્યા છે અને એટલામાં પાછા જુઓ અમારા નાઇટી પર બધા કોટા લાગી ગયા. આ આ પેલા હે ગાડી શું કહેતો હતો હમણાં?
હે ગાડી જ કહેવાય એને.
હા, એ ગાડીના કોટા જો આ તો પણ ફટાફટ નીકળી જાય પાછા. જો આ હા
અરે જુઓ, હાલે
અરે હા,
આ એરિયા ગાડી બાજુમાં જ છે. શું છે, શાંતિ છે કે?
સોટવાનો વધારે શોખ લાગે છે ગાડીને.
તો ચલો ભાઈ જોઈએ જોઈએ અમે કે હું છે, હું લાયા છે, હું નહીં.
તો પહેલાં જ નીકળે છે માઇક, પછી સ્વેટર છે, બીજું શું ચાલે?
બીજું છે, બીજું તો ખબર નહીં, અંદર ખાલી સ્વેટર જ છે.
કોક હે તો ખરું કે ગમે તે. તમારો મોટો થેલો આપણે મહેનત કરીને લાવે.
નાઇટ કેમ્પિંગ કરવાની છે કે સ્વેટર લઈને આવે છે?
તો હવે હમ આમાં તો ભાઈ પાણી છે ભાઈ,
ચોવીસ કલાક પાણીની બોટલે બહાર કાઢો એટલે પીવા થાય. કાઢો.
હવે જે
પાણી છે. જુઓ ભાઈ, અમે બે બાટલા પાણી લાવ્યા છીએ
હમ આ લીલું પાણી છે અને પેલું સફેદ પાણી.
અને આ છે ધારું પાણી.
હવે લાસ્ટ ચેન બાકી છે, એમાં જોઈ જોઈએ એમાંથી શું નીકળે છે.
તમે અનબોક્સ કરો.
હા,
પછી શું કરશું પછી ના હોય તો?
ના હોય તો પછી કંઈક ખાસું પાના બાના ખાસું, પાના બાના છે,
હા, શું એમ આમ તો જંગલ જ છે એટલે ફલ ફ્રૂટ તો મળી જ રહેશે.
ફલ ફ્રૂટ.
પણ હજી સુધી કેમ મળ્યું <laughs> મટણિયા
હા, નથી.
તો ચલો
મળે.
ઓ નેકળી નેકળી કોક તો નેકળી.
અલે માં કોક ને ગ્રીન લે માં ફરને ગ્રામ લે.
આ થેલી નીકળે. અલે અલે બાફેલીમાં ફરી નીકળી છે લે.
બોલ્યો
આમાં ભાઈ આપણે હેડીને આવ્યા છે ને તો આપણે પ્રોટીન લેવું પડે, કારણ કે મગફળીમાં પ્રોટીન વધારે, ખબર છે પાર્થ તને?
હા
તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે એક અને હોય ભાઈ જો કે ઝંડ ને ચૂડેલ ને એવું બધું રહેતું હોય છે, એટલે અમને થોડી થોડી બીક લાગી રહી છે. એટલે અમે ભાઈ જોઈએ ભાઈ કે શું થાય છે. બાકી લે હેડો લે આપણે તાને ઝંડ હોદ્યા તા ને મારા ભાઈ.
ભાઈ મને તો ઝંડ મારે જોવો પડે ભાઈ.
હા જઈએ.
હમ તમારે એ વાતની ખબર છે પાછી કે ઝંડ જેને આમ પહેરી જાય ને કદાચ સમજી લે કે ઓય પાસે હેડ હોય એમ ના કહેવાનું.
હા હા
શું કહેવાનું? અમુક અમુક શબ્દ બધા ના બોલવાના, ચેતો
ચેતો
હમ
ડગો બધું કહેવાનું.
એ તો ડોગો
હમ
જો કોઈને આમ ઝંડ પહેરી જાય ને
કેવો
હમ એવું છે.
તો પછી તમારે માણસ ના દેખાય, ખબર છે તમને?
હા, માણસ ના દેખાય. હવ ગાયબ થઈ
ગાયબ થઈ જાય.
એ એ
જાય,
માણસ ગયા આપી જાય
પાછું ધ્યાન રાખવાનું ગયા.
આપણને દેખાય નહીં. નહીં આ બોલે સંભળાય.
જેમ કે દેખો એક વસ્તુ તમને બતાવું હું. તો ગાઈઝ આપણે જે હે ગાડી કોકને પહેર દઈએ ને બી તે માણસ ગાયબ થઈ જતો છે. તો આપણે વિરેન પર ટ્રાય કરીએ.
હમ પાછો આવી જાવ, પાછો લાવી દેવાનો.
તારો હાથ લાવી વિરેન પાસ, એ તો આપણે ગેરંટી ના કે સમજે. તારો હાથ લાવી વિરેન, હાથ લાવી
હા, પાછા પાછો લાવવાની ટ્રીક નહીં આપણા પાસે.
ઊભા છે ભાઈ ભાઈ બ્રહ્મણ આપણને નહીં મજા આવે. તારા પર લાવી દે, તારા પર
વર્ક નહીં કરતું.
એ અલે શું લે
જમીને
જમીન
જમીને
ભલે આવી.
જમીન
જમીન
એ અવાજ અવાજ સાંભળો નહીં તો
જમીન અવાજ સંભળાયો?
હમ
અવાજ સાંભળો નહીં
અવાજ આમાં જમીન
એ અડાઈ આપણો
જમીન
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 તો એ આ બી સાઈડ, આ બી સાઈડ.
એ એ બહુ અડાઈ આપણો એવું આપણો અડાઈ દેખાય, અડાઈ લાગે છે આમ. એ બહુ શું છે અડ્યો કોઈ મન અડ્યો મન.
જમીન પણ અડી ગયું તું પણ હું
જમીન
જમીન
પારસે જમીન શું છે પારસે જમીન
જમીન બાબા
જમીન
અવાજ સંભળાય છે, અવાજ અવાજ
અવાજ સંભળાય છે.
અવાજ સંભળાય છે.
સંભળાય છે, અવાજ સાંભળો ને.
અવાજ યાર તો આવા લાગે છે મને.
અવાજ આમાં જમીન
જમીન
યાર લે જમીન.
Two thousand years later.
અરે આ બાબા
અરે ગાડી ખોટો ટ્રાય કરી મેં હું યાર ખોટો ટ્રાય
આપણે પેલી
એ બાવા
કર્યો.
એના
ભવલા
દંડની વાત કરી હતી એ ના
ઉપર નતો ટ્રાય કરે જેવું યાર.
ભવલા
વિરેન પર ટ્રાય કર્યો થાળું ના કરતે.
હા
ઝંડ પે ગયું છે
યાર
એ
એ ના
એ આપણે આપણે પેલી જંગની વાત કરી હતી એ
અમા જમીન
જમીન
હે.
જમીન
ભયા.
પણ કોકડ્યું બાબા
શું થયું લે?
હું તું પાર છે લે આ જયમીન,
કો કડી ખરું ભાવા મને. જયમીન, એ બાવા
એ અવાજ જતો રહી નહીં આવતો.
જયમીન લે પેલ બાજુ જા બેઠો. જયમીન,
જયમીન,
જયમેન,
જયમીન,
જયમીન,
અવાજ આવી છે
વિરેન એ બાજુ પેલા બાજુ પાર છે.
બાજો
હા
લે આ લે જયમીન છે ને ગયા.
જબકી
એ જયમીન,
જયમીન,
જયમેન, અલે
એ જબકી
એ
એ એ
જોજેલા છે એટલે
ના,
અવાજ
જો ને મળતો
એ
અવાજ તો અવાજ તો મને સંભળાય છે.
મને અવાજ સંભળાય છે. જયમીન જોવા નહીં મળતું. જયમીન, જયમીન,
જયમીન, એ વિડીયોમાં દેખાય છે? વિડીયોમાં
વિડીયો જો.
વિડીયોમાં ન મને દેખાતું.
મને દેખાતો. અરે યાર લે એની માન જતો છો.
અરે રે,
કોક અડી લે મને.
મુવાડે તો એ તો મુવાડે જમીન
જયમીન, જયમીન, લે યાર લે આ તો કાઠું કોમ આવી યાર. અમે
એ આપણે ના લાવ્યો તો
પાછળ હતા ઘેર જઈએ, એમ ઘેર જઈએ
જયમીન,
વાત સાચી છે, ના
બાબા,
એ એ
લાય થોડો તું ના કરતે.
અને ઘેર ના જવાય ને આપણાથી
લાય લાયા લાયા સીધી હો
હમ
બહુ
દોતો પડે કે
એ
ધોપર હે.
યાર.
તાની એરી તો સત્ય.
લઈ તો જવું પડે ન તો.
કમ હા ઇન પાછો શોથી લાવીએ યાર? પાછી લાવવાની.
એ એ એ આવી લે.
એ
એ હું થયું લે? કોઈ અડ્યું લે? કોઈ અડ્યું તને?
અડી અડી મને અડી
અડી લે મને અડી લે.
મને કોક અડ્યું લ્યા, પણ પેલું દેખાતું નહીં.
અડી
આમ લાલ કાકા શું,
એ બાજો
પણ એ મન હું કોણ અડી ગયો?
એ લાલ કાકા શું કહેવું યાર આપડા લાલ
કે યાર
હું કે મને ખબર હે.
લાલ કાકા ને શું કહેવું?
એ
બંધ કરી દે લે.
અલ્યા પ્રેમ કરતા હતા, પ્રેમ એટલે હું ગભરાઈ ગયો યાર.
જમીન ઉપર જમીન ઉપર જોરદાર મજાનું prank થઈ ગયું છે ભાઈ.
અલ્યા ગભરાવટ ના માર ભાઈ. હું આ કેમેરો કમ્પ્લીટ ચાલુ હાર્દિક ને બધા સુની યાર. હે મિત્રો, આ તો ખાલી અમે prank કરતા હતા જયમીન અંગાથી. કીધું જયમીન ગાયબ થઈ ગયો છે એવો. બાકી જયમીન અમને દેખાતો હતો, વિડીયોમાં દેખાતો હે. જયમીન છે મજા આવી કે?
કેવી મજા આવી તને? કે કેવું ઉભરા બે મિનિટ,
હા, બીક લાગી? આ તો એ બરોબર, બીક લાગી કરે.
બીક લાગી.
કેવું ફીલ થયું તું આમાં? મેં તું અસલીમાં ગાયબ થઈ ગયું એવું લાગ્યું તને? એવું થયું?
અલે રે,
તો મિત્રો અમારા જમીનભાઈ ખૂબ બીવાઈ ગયા હતા. કેવું prank કેવું લાગ્યું?
કે મજા. મિત્રો, તમને કેવું લાગ્યું? વિડીયો ગમ્યો તો લાઈક કરો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ચેનલ પર નવા સબસ્ક્રાઇબ કરો,
બરોબર, બ્લોગ આપણે આટલે એન્ડ કરી નાખીએ. બરોબર, મળીએ સીધા બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો.
તમારું ધ્યાન રાખો.
Bye bye, take care and જય માતાજી.
bye માતાજી.
જયમીન, જયમીન,
મિત્રો જયમીન,
એ કોક અડે છે લે મને. એ ભલા બા, કોક અડે છે મને.
એ એ
હાર્દિક, જયમીન સોજે
ये रहा,
જયમીન,
સો લે
ये रहा,
સો
એ અવા અવાજ બા, એ અવા બા બા
ये रहा, बोलो
જયમીન,
બા, એ તો હાર્દિક છે.
आया, ये आया,
એ કો ખેંચ થાય છે એમની મેં. જયમીન,
बोले ये रहा, ये ये
આમ તો અહીં
જયમીન
કોટો પે જો લે.
એ ભવા, એ ભવા, ઘંટા આવ્યો, આયો આયો.
બોલતા નહીં, બોલતા નહીં કરતી હો.
એ ભવા.
એ.